નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ ગામડાની નિશાળમાં બનેલી એક ઘટના વિશેની વાત છે સવારનો સમય છે લગભગ દસ વાગ્યા હશે બહાર અંડરાધર વરસાદ થઈ રહ્યો છે સ્કૂલમાં પણ બધા વિદ્યાર્થીઓ આનંદમાં આવી જાય છે કારણ કે થોડા જ સમય પછી રિઝિશ પડવાની હતી એને અને વરસાદ એ નાના છોકરાઓ માટે કંઈ મનોરંજનથી ઓછો નથી વરસાદ ચાલુ જ છે અંદાજે પાંચ થી સાત મિનિટ પછી એક લાલ બત્તી વાળી ગાડી રહે છે સ્કૂલનું બાંધકામ એટલું બધું મોટું ન હતું કે કોઈ વાહન પસાર થાય અથવા સ્કૂલના કમ્પાઉન્ડ માં આવે તો સ્કૂલ સુધી અવાજ ન પહોંચે કોઈ વાહન આવ્યાની જાણ થાય એટલે એક ઘરડા શિક્ષક પોતાના ક્લાસમાં ભણાવી રહ્યા હતા તેને જરા બહાર નજર કરીને જોયું કે કોણ આવ્યું ગાડીમાંથી એક માણસ ઉતરે છે ઉમર લગભગ વીસ થી પચીસ વર્ષની વચ્ચે છે તેના પહેરવેશ અને તેની પર્સનાલિટી જોઈને કોઈ મોટો અધિકારી હોય તેવું લાગી રહ્યું હતું સાહેબને થયું છે એ કામ માટે આવ્યા છે તેને ઇગ્નોર કરીને ફરી પાછો ક્લાસમાં ભણાવવાનું શરૂ કરી દીધું પેલો માણસ તો સાહેબ ભણાવતા હતા તે ક્લાસની બહાર આવીને ઊભો રહી ગયો સાહેબનું ધ્યાન ગયું એટલે સાહેબે પૂછ્યું બોલોને શું કામ હતું સાહેબનું ધ્યાન ગયું કે આ માણસ કોઈ મોટો અધિકારી તો હશે જ કારણ કે ગાડીમાંથી ઉતરીને એક લાશ સુધી આવ્યો ત્યારે પણ તે માણસ સાથે કોઈ તેને તેની ઉપર છત્રી લઈને સાથે ને સાથે ચાલતો હતો અંદર આવું સાહેબ પેલા ભાઈએ જવાબ આપ્યો માથું ધુણાવીને સાહેબે હા કહી પેલા માણસે તેની ઉપર છત્રી રાખીને ઉભા રહેલા માણસને ઇશારો કરીને સૂચના આપી કે તું અહીં જ ઉભો રે પોતે અંદર આવીને રીતસર લાંબો થઈને જાણે દનવત પ્રણામ કરી રહ્યો હોય એ રીતે સાહેબના પગમાં પડી ગયો પણ શું કામ સાહેબ પણ આશ્ચર્યમાં પડી ગયા તમને પણ આશ્ચર્ય થયું હશે કે આખરે આવું પેલા માણસે શું કામ કર્યું આ જાણવા માટે આખી સ્ટોરી પહેલેથી સમજવી પડે મિત્રો વાત ઘણા વર્ષો પહેલાની છે જ્યારે સાહેબ પણ હજી જુવાન હતા તે દિવસે પણ ચોમાસું તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યો હોય એ રીતે અંઢરાધાર વરસાદ પડી રહ્યો હતો એ સમયે સ્કૂલનું રિનોવેશન થયું ન હતું એટલે ઉપર છતની જગ્યાએ છાપરા રાખેલા હતા જેમાં અંડરાધાર વરસાદના ટીપા પડે એટલે એટલો બધો અવાજ ઉત્પન્ન થતો હતો કે શિક્ષક ક્લાસમાં કંઈ પણ આવે તો અડધું સમજાય અડધું ન સમજાય કારણ કે અવાજ વિદ્યાર્થીઓ સુધી બહુ ઓછી માત્રામાં પહોંચતો હતો શિક્ષક પણ આજે વરસાદ આવ્યો હતો એટલે ખૂબ એ આનંદમાં આવી ગયા હતા કારણ કે આવો અંડા વરસાદ ઘણા મહિનાઓ પછી જોવા મળ્યો હતો તેઓએ બધા વિદ્યાર્થીઓને કહ્યું જો હું તમને બધાને પાંચસો રૂપિયા રોકડા આપો તો તમે બધા તેમાંથી કઈ કઈ વસ્તુઓની એ ખરીદી કરશો તમે બધા ત્યારે દર વખતે માત્ર શિક્ષણ જ આપવું એવું આ શિક્ષકને માનવું નહોતું ક્યારેક ક્યારેક તેઓ કંઈ પણ એ ગમત કરાવતા અથવા પછી કોઈ પણ એક્ટિવિટી કરાવીને એ બાળકોને ભણવાની સાથે એ મનોરંજન પણ એ પીરસતા હતા ત્યારે આજે આવો સવાલ પૂછ્યો એટલે બધા બાળકો વિચારમાં પડી ગયા બાળકોના મનમાં સૌથી પહેલા શું આવે ચોકલેટ મનગમતો રમકડો અથવા પછી તેને મનપસંદ સ્પોટના ઉપકરણો અને આ ક્લાસમાં પણ એવું જ થયું સાહેબે સવાલ એટલે બધા વિદ્યાર્થીઓ એક પછી એક જવાબ દેવા લાગ્યા એક વિદ્યાર્થીએ કહ્યું કે હું એ રૂપિયામાંથી નવી વિડીયો ગેમની ખરીદી કરીશ તો એક વિદ્યાર્થીનીએ કહ્યું કે હું તેમાંથી એક સરસ મજાની ડોલની ખરીદી કરીશ તો એક વિદ્યાર્થીએ કહ્યું કે હું મારા માટે ઘણી બધી ચોકલેટ લઈશ બધાની વચ્ચે સાહેબનું ધ્યાન બીજી લાઈન પર બેઠેલા એક બાળક પર ગયું તે જાણે ઊંડા વિચારમાં પડ્યો હોય તેવું શિક્ષકને લાગ્યું તેણે તે વિદ્યાર્થીને કહ્યું તું શું વિચારી રહ્યો છે બાળકે જવાબ આપતા કહ્યું સાહેબ મારી મમ્મીને આંખેથી થોડું ઓછું દેખાય છે એટલે હું તેના માટે એક ચશ્માની નવી જોડ બનાવી દઈશ શિક્ષકે સહજતાથી કહ્યું અરે બેટા તારી માતાના ચશ્મા તો તારા પપ્પા પણ ખરીદી શકે છે તારે તારા માટે કંઈ નથી ખરીદી કરવી પછી જે બાળકે જવાબ આપ્યો તે જવાબ સાંભળીને શિક્ષકના ગળે પણ ડૂમો ભરાઈ ગયો બાળકે જવાબ આપતા કહ્યું મારા પપ્પા હવે આ દુનિયામાં નથી મારી મમ્મી લોકોના કપડાં સીવીને અમારા ઘરનો ખર્ચો પણ કાઢે છે અને મારા ભણતરનો ખર્ચો પણ ઉઠાવે છે પરંતુ તેને હવે થોડું આંખેથી ઓછું દેખાય છે એટલે હું તેને નવા ચશ્મા કરાવી દેવા માંગુ છું જેથી હું વ્યવસ્થિત રીતે શિક્ષા મેળવી શકું અને ભણી ગણીને આગળ આવીને મોટો માણસ બનીને એ મારા પોતાની કમાણીમાંથી મારી માતાને દુનિયાના બધા સુખ આપી શકું બાળકનો જવાબ સાંભળીને શિક્ષક એ થોડા સમય સુધી તો એ કશું બોલી શક્યા નહીં પછી તેણે બાળકને કહ્યું બેટા તારા તારી કમાણી છે મેં તો પાંચસો રૂપિયાનું કહ્યું હતું આ રૂપિયા તને આપું છું અને હા આ રૂપિયા હું તને ઉત્તરમાં આપું છું ભણી ગણીને મોટો માણસ થજે અને જ્યારે પણ તારી કમાણી શરૂ થઈ જાય ત્યારે મને પાછા આપજે આટલું કહીને તે બાળકને હજાર રૂપિયા આપે છે આ બાળક ભણી ગણીને એ આગળ વધે છે અને નાની ઉંમરમાં જ સરકારી વિભાગમાં ખૂબ ઊંચો હોદ્દો ધરાવતો અધિકારી બને છે પછી જ્યારે તેનો પહેલો પગાર આવે છે કે અચાનક તે નક્કી કરે છે કે પેલા શિક્ષકને મળીને પૈસા આપશે પરંતુ એક દિવસ અચાનક તે કામથી જે રસ્તે જઈ રહ્યા હોય છે તે જ રસ્તામાં વચ્ચે જોગાનું જોગ સ્કૂલ આવે છે ત્યાં ગાડી ઊભી રાખે છે રખાવે છે અને તરત જ અંદર જઈને ગરડા સાહેબના ચરણોમાં પડી જાય છે સાહેબ પહેલા તો તેને ઓળખી નથી શકતા અને આશ્ચર્યચકિત પણ થઈ જાય છે સ્કૂલનો સ્ટાફ પણ સ્તબ્ધ થઈ જાય છે પછી પેલો માણસ કહે છે સાહેબ હું તમારા હજાર રૂપિયા ઉધાર લીધા હતા તે પાછા આપવા આવ્યો છું મને ઓળખ્યો હું એ જ મૌલિક છું જેને તમે ઘણા વર્ષો પહેલા એક હજાર રૂપિયા આપ્યા હતા શિક્ષક તરત જ ઓળખી જાય છે અને એ યુવાન કલેક્ટરને તરત જ ઉઠાવીને ગળે મળે છે અને કહે છે કે તારી જગ્યા મારા ચરણોમાં નહીં અહીં છે અને શિક્ષકના આંખમાંથી એ સમયે ફરી એ પાછા આ શું નીકળી જાય છે આ સ્ટોરી માટે ઘણું શીખવા મળે છે કે જો આપણે કોઈ પણ ધ્યેય નક્કી કરી લઈએ અને આપણે પૂછીએ તો આપણા આત્મવિશ્વાસ અને મહેનતના દમ ઉપર આપણું નસીબ આપણે પોતે પણ એ લખી શકીએ છીએ અને આપણે મહેનત ન કરી અને નસીબને એ દોષ દેતા રહીએ તો એમાં નસીબનો કોઈ દોષ નથી મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મારી આવી જ ઘટનાને આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહેજો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રી રામ